અપહરણ થયેલ બાળકને તથા આરોપીને ગણતરીના કલાકોમાં શોધી કાઢી અપહરણ થયેલ બાળકને સહી સલામત તેના વાલી વારસને સોંપતી સુરત શહેર સચિન પોલીસ. ગઈ તારીખ 10/8/2025ના રોજ સાંજના આશરે 7:30 વાગ્યાના સુમારે સુડા સેક્ટર પ્લોટ નંબર 119 સામેથી એક બાળક સોના, ઉંમર વર્ષ 3 નાઓનું રિયાઝુ અબ્દુલ હક મંસૂરી દ્વારા અપહરણ થયેલ છે. બાબતે ફરિયાદી રહીમ રઝાક મંસૂરી, ઉંમર વર્ષ 28, ધંધો નોકરી, રહેવાસી રૂમ નંબર 7, પ્લોટ નંબર 119, પ્રકાશભાઈની બિલ્ડિંગમાં, સુડા સેક્ટર 3, સચિન, મૂળ વતન થાના છપ્પર, થાના ભોરે, પોસ્ટે હોસેપુર, જિલ્લો ગોપાલગંજ, બિહારનાઓએ ફરિયાદ આપતા સચિન પોલીસ સ્ટેશન વર્ષ 2025 એ પાર્ટ એફઆઈઆર નંબર 2025, ભારતીય ન્યાય સંહિતા સન 2023ની કલમ 137(2) મુજબની ફરિયાદ દાખલ કરવામાં આવેલ. સદર ગુનો અપહરણનો હોય, જે ગંભીર પ્રકારનો હોય, સદર ગુનો શોધી આરોપીને પકડી પાડવા પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી પીએન વાઘેલા નાઓએ અપહરણ થયેલ બાળક તથા આરોપીને શોધી કાઢવા માટે આપેલ સૂચના અને માર્ગદર્શન આધારે સર્વેલન્સ સ્ટાફના police sub inspector ND Damor નાઓએ અલગ અલગ ટીમો બનાવી બનાવવાળી જગ્યાની આજુબાજુ લાગેલા સીસીટીવી કેમેરા ચેક કરતા સદર બાળકનું અપહરણ એક ઇસમ દ્વારા કરાયેલાનું જણાઈ આવતા, જે બાબતે ખાતરી કરતા સદર અપહરણ કરતા ફરિયાદીશ્રીનો સાઢુભાઈ આરોપી રિયાઝુ અબ્દુલ હક મંસૂરી, રહે બરી દેવરિયા, પોસ્ટ રેપુરા, થાના હથુઆ, જિલ્લો ગોપાલગંજ, બિહાર નાઓનો હોવાનું જણાઈ આવતા, જે બાબતે તપાસ ચાલુ હતી. તે દરમિયાન સર્વેલન્સ સ્ટાફના પોલીસ માણસો હેડ કોન્સ્ટેબલ મનસુખભાઈ નારાયણભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ પરેશભાઈ લક્ષ્મણભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ કિશનભાઈ જયદેવભાઈ નાઓ તથા પોલીસ કોન્સ્ટેબલ નીતિનભાઈ નરસિંહભાઈ નાઓએ ટેકનિકલ વર્કઆઉટ તથા હ્યુમન સોર્સિસથી તપાસ કરતા અપહરણ થયેલ બાળકને તથા આરોપીને ગણતરીના કલાકોમાં જ શોધી કાઢી અપહરણ થયેલ બાળકને તેઓના માતા પિતાને પરત સોંપી ખૂબ જ પ્રશંસનીય, સરાહનીય કામગીરી કરવામાં આવેલ છે.
તમે જોઈ રહ્યા છો સેવા ટાઈમ ન્યૂઝ ચેનલ, અજમલ જાદવની સાથે.